નમસ્કાર મિત્રો, Gujju Health Journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિશ્વાસ કરો કે નહીં, પરંતુ 60 વર્ષથી ઉપરના 99% લોકો એક એવી ભૂલ કરે છે જે તેમને જાણ્યા વગર તેમના પગની શક્તિ ખરાબ કરતા જાય છે. તમે નિયમિત ખાવા પીવા, સારી ઊંઘ, પાણી અને કસરતનું બધું પાલન કરો છો, છતાં સીડી ચડતા જ થાક લાગે છે, ખુરશીમાંથી ઊભા થવું ભારે પડે છે. શું આ ખરેખર ઉંમરનો જ પ્રભાવ છે? નહીં, કારણ કંઈક જુદું જ છે. દરરોજ ખવાતા કેટલાક ફળો તમારા પગને નબળા કરી રહ્યા છે. હા, બધા ફળો હંમેશા ફાયદાકારક નથી હોતા. કેટલાક ખાસ ફળો સાંધાઓમાં સોજો, દુખાવો અને થાક વધારી દે છે, જેથી ચાલવું પણ મુશ્કેલ બની જાય છે. પરંતુ ચિંતા નહીં, આ વિડીયોમાં હું તમને 7 એવા ફળો વિશે જણાવીશ જે 60 વર્ષથી વધુ ઉંમરના લોકોએ ખાવાના ટાળવા જોઈએ. દરેક ફળ શા માટે નુકસાનકારક છે, તેનાથી શું થાય છે અને શા માટે તે સ્વસ્થ લાગે છે પરંતુ વૃદ્ધો માટે યોગ્ય નથી, આ બધું જ હું વિગતમાં જણાવીશ. અને સૌથી મજાની વાત, અંતે હું તમને એવા 5 ફળોના નામ જણાવીશ જે તમારા સાંધાને મજબૂત કરશે, થાક ઘટાડશે અને ચાલવામાં મદદ કરશે. તો શું તમે તૈયાર છો? મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઈક કરીને કમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સૌપ્રથમ જાણીએ કે શા માટે ફળો નુકસાન કરે છે. ઉંમર વધે તેમ શરીર બદલાય છે, રક્ત પ્રવાહ ધીમો પડે છે, પાચન સંવેદનશીલ બને છે અને સાંધા ઝડપથી સોજાય છે. 30-40થી ઉંમર જે ફળો ફાયદાકારક હતા તે ફળો હવે 60 પછી પગમાં ભારેપણું, સોજો કે દુખાવો લાવી શકે છે. તો હવે આપણે જાણીશું કે 60 પ્લસની ઉંમરમાં કયા 7 ફળો ખાવાનું ટાળવું જોઈએ. નંબર 1, અનાનસ. અનાનસને સોજો ઘટાડનારું ફળ ગણવામાં આવે છે, કારણ કે તેમાં બ્રોમેલિન નામનું એન્ઝાઇમ હોય છે, પરંતુ તેમાં ખૂબ જ શુગર અને એસિડિટી હોય છે, જે 60 પ્લસ ઉંમરે બ્લડ શુગર ઝડપથી વધારે છે. આ ફળ ખાવાથી પગમાં રક્ત પ્રવાહ ઘટે છે, જેનાથી ઘૂંટણમાં દુખાવો, જડતા અને થાક લાગે છે. જો તમને સંધિવા હોય તો અનાનસ દુખાવો વધારી શકે છે. ખાસ કરીને રક્ત પાતળું કરતી દવાઓ લેતા હોય તો બ્રોમેલિન તેની સાથે પ્રતિક્રિયા કરી શકે છે. અનાનસનું એન્ઝાઇમ અને વિટામિન સી તેને સ્વસ્થ બનાવે છે, પરંતુ વૃદ્ધોના શરીર માટે તેની શુગર અને એસિડ વધુ નુકસાન કરે છે. નંબર 2, કેળું. કેળું પોટેશિયમથી ભરપૂર છે અને ઊર્જા આપે છે, પરંતુ તેમાં ઝડપથી પચી જતા કાર્બોહાઈડ્રેટ્સ અને શુગર વધુ હોય છે. આ 60 પ્લસ ઉંમરે બ્લડ શુગરને અસ્થિર કરે છે. ખોરાક પછી પગમાં ભારેપણું, સાંધામાં સોજો અને ચાલવામાં તકલીફ થાય છે.
જો તમને હૃદયની બીમારી હોય તો કેળું શરીરમાં પાણી રોકી શકે છે, જેનાથી પગ સૂજે છે. કેળાનું પોટેશિયમ અને ઉર્જા આપનાર ગુણ તેને લોકપ્રિય બનાવે છે, પરંતુ વૃદ્ધો માટે તેની શુગર સમસ્યા ઊભી કરી શકે છે, માટે થોડું જ ખાઓ. નંબર 3, દ્રાક્ષ. દ્રાક્ષ નાની અને મીઠી લાગે છે, પણ તેમાં ફ્રુક્ટોઝનું પ્રમાણ વધારે હોય છે. આ લીવરમાં યુરિક એસિડ અને ચરબીમાં રૂપાંતરિત થાય છે. દ્રાક્ષ ખાવાથી સંધિવાનો દુખાવો વધે છે, ઘૂંટણમાં બળતરા થાય છે અને પગના અંગૂઠામાં તીવ્ર દુખાવો થઈ શકે છે. દ્રાક્ષ ઝડપથી વધુ ખાઈ લેવાય છે, જે બ્લડ શુગર અને સોજો વધારે છે. દ્રાક્ષમાં એન્ટીઓક્સિડન્ટને કારણે તે સ્વસ્થ ગણાય છે, પરંતુ વૃદ્ધો માટે તેનું ફ્રુક્ટોઝ હાનિકારક છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો, વિડીયોને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકોન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. નંબર 4, તરબૂચ. તરબૂચ હળવું, રસાદાર અને ઠંડક આપનારું છે, પણ તેનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ જીઆઈ ખૂબ જ ઊંચું છે. આ રક્તમાં શુગરને ઝડપથી વધારે છે. 60+ ઉંમરે તે પગમાં સોજો, બળતરા અને ભારેપણું લાવે છે. સીડી ચડવામાં તકલીફ થાય છે અને થાક વધે છે. તરબૂચ પાણીથી ભરપૂર અને હાઇડ્રેટિંગ લાગે છે, પરંતુ વૃદ્ધો માટે તેની શુગર શરીરમાં નુકસાન કરે છે. નંબર 5, નારંગી. નારંગીમાં વિટામિન સી હોય છે, પરંતુ તેનું સાઇટ્રિક એસિડ વૃદ્ધોના સાંધાને નુકસાન પહોંચાડે છે. તેમાં શુગર પણ હોય છે, જે બ્લડ શુગર વધારે છે. નારંગી ખાવાથી સવારે ઘૂંટણમાં જડતા, કમરમાં દુખાવો અને લાંબા સમયે બેસ્યા પછી પગમાં અસ્વસ્થતા થાય છે. સોજો અને ઇન્સ્યુલિન સ્પાઇક્સ વધે છે. નારંગીમાં વિટામિન સી અને રોગપ્રતિકારક શક્તિ વધારવાની ખ્યાતિ તેને લોકપ્રિય બનાવે છે, પરંતુ વૃદ્ધો માટે તેનું એસિડ હાનિકારક છે. નંબર 6, લીલું સફરજન. લીલા સફરજનમાં મેલિક એસિડ હોય છે, જે સ્વાદને તીખો બનાવે છે, પરંતુ વૃદ્ધોના આંતરડા અને સાંધાને બળતરા કરે છે. તેની શુગર બ્લડ શુગરને અસ્થિર કરે છે. આ ફળ ખાવાથી કમરમાં દુખાવો, જાંઘમાં બળતરા, ઘૂંટણમાં જડતા અને રાત્રે પગમાં ખેંચાણ થઈ શકે છે. પગમાં થાક પણ વધે છે. ઓછી મીઠાશ અને ફાઇબરને કારણે તે સ્વચ્છ લાગે છે, પરંતુ વૃદ્ધો માટે તેનું એસિડ અને શુગર સમસ્યા ઊભી કરે છે. નંબર 7, કેરી. કેરી ઉનાળાનું રાજા છે. 60+ ઉંમરે સૌથી ખતરનાક છે. તેમાં ખૂબ શુગર, ફ્રુક્ટોઝ અને ગ્લુકોઝ હોય છે, જે બ્લડ શુગર ઝડપથી વધારે છે.
વૃદ્ધોમાં ચયાપચય ધીમું હોવાથી શરીર આ શુગર સંભાળી શકતું નથી. કેરીનું સેવન કરવાથી સાંધામાં સોજો, ઘૂંટણ અને કમરમાં દુખાવો, પગમાં ઝણઝણાહટ, ચાલવામાં ભારેપણું થાય છે. કેરી ઝડપથી વધુ ખાઈ લેવાય છે, જે ગુપ્ત સોજો, ક્રોનિક ઇન્ફ્લેમેશન શરૂ કરે છે. ડાયાબિટીક, હૃદયની બીમારી કે સંધિવા હોય તો કેરી બિલકુલ ન ખાઓ. કેરીની મીઠાશ, વિટામિન્સ અને રસપ્રદ સ્વાદ તેને લોકપ્રિય બનાવે છે, પણ વૃદ્ધો માટે તેની શુગર સૌથી મોટો ખતરો છે. તો શું ખાવું? ફળો છોડવાની જરૂર નથી, ફક્ત સ્માર્ટ પસંદગી કરો. આયુર્વેદ મુજબ આ ફળો વૃદ્ધો માટે શ્રેષ્ઠ છે. તો મિત્રો, હવે જ્યારે આપણે જાણી લીધું કે 60 વર્ષથી વધુ ઉંમરે કયા ફળો ખાવાનું ટાળવું જોઈએ, તો ચાલો હવે વાત કરીએ એવા ફળોની જે તમારા પગને મજબૂત રાખશે, સાંધાનો દુખાવો ઘટાડશે અને તમને ચુસ્ત રાખશે. આયુર્વેદ મુજબ આ ફળો વૃદ્ધો માટે ઔષધિ સમાન છે. તો ચાલો એક એક ફળની વિગતે વાત કરીએ, જેથી તમે તેને તમારા આહારમાં સરળતાથી સામેલ કરી શકો. નંબર 1, દાડમ. દાડમ એક સુપર ફૂડ છે જે રક્ત પ્રવાહને સુધારે છે અને સોજો ઘટાડે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ, ખાસ કરીને પોલીફેનોલ્સ હોય છે, જે સાંધામાં બળતરા ઘટાડે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. 60+ ઉંમરે જ્યારે રક્ત પરિભ્રમણ ધીમું પડે છે, દાડમ રક્તવાહિનીઓને લચીલી રાખે છે અને પગમાં ભારેપણું ઘટાડે છે. દાડમ ખાવાથી ઘૂંટણનો સોજો ઓછો થાય છે, ચાલવામાં સરળતા રહે છે અને થાક ઓછો લાગે છે. તે મગજ માટે પણ ફાયદાકારક છે, જે યાદશક્તિને ટેકો આપે છે. દિવસમાં અડધું દાડમ અથવા એક ગ્લાસ તાજો દાડમનો રસ ખાંડ વગર સવારે લો. જો ડાયાબિટીસ હોય તો રસ ઓછો પીવો અને દાણા ખાઓ. દાડમ વાત અને પિત્ત દોષ બેલેન્સ કરે છે, જે વૃદ્ધાવસ્થામાં સાંધાની સમસ્યાઓ ઘટાડે છે. નંબર 2, પપૈયું. પપૈયું પાચન માટે અદ્ભુત છે, કારણ કે તેમાં પેપન નામનું એન્ઝાઇમ હોય છે, જે ખોરાકને પચાવવામાં મદદ કરે છે. 60+ ઉંમરે પાચન તંત્ર નબળું પડે છે અને પપૈયું તેને મજબૂત રાખે છે. તેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે સાંધાને લચીલા રાખે છે અને બળતરા ઘટાડે છે. પપૈયાનું સેવન કરવાથી સાંધાનો દુખાવો અને જડતા ઓછી થાય છે, પેટ હળવું રહે છે અને શરીરમાં ઝેરી તત્વો બહાર નીકળે છે. તે રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે, જેથી તમે બીમાર ઓછા પડો. સવારે નાસ્તામાં અડધું પપૈયું ખાઓ અથવા બપોરે સ્મૂધી બનાવીને પીવો. ખાંડ ન નાખો. વધુ પાકેલું પપૈયું ન ખાઓ, કારણ કે તે શુગરમાં વધારો કરી શકે છે.
પપૈયું કફ દોષ ઘટાડે છે અને પાચનની ગરમી જાળવે છે, જે વૃદ્ધો માટે આદર્શ છે. Number 3, blueberry. Blueberry, જેને ગુજરાતીમાં નીલબદ્રી પણ કહેવામાં આવે છે, મગજ અને સાંધા માટે ટોનિકનું કામ કરે છે. તેમાં એન્થોસાયનિન નામનું એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બળતરા ઘટાડે છે અને મગજના ન્યુરોન્સને સુરક્ષિત રાખે છે. 60+ ઉંમરે જ્યારે યાદશક્તિ અને સાંધાના લચીલાપણું ઘટે છે, ત્યારે બ્લુબેરી આ બંનેને જ ટેકો આપે છે. આ ફળ ખાવાથી સાંધાની જડતા અને દુખાવો ઓછો થાય છે, ચાલવામાં સંતુલન સુધરે છે અને યાદશક્તિ તીવ્ર બને છે. તે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. દિવસમાં એક નાની વાટકી 10-15 બ્લુબેરી સવારે નાસ્તામાં ખાઓ અથવા દહીં સાથે મિક્સ કરો. તાજી કે ફ્રોઝન બ્લુબેરી બંને ફાયદાકારક છે. બ્લુબેરી વાત દોષ બેલેન્સ કરે છે, જે નર્વસ સિસ્ટમ અને સાંધાને મજબૂત રાખે છે. નંબર 4, નાસપતિ. નાસપતિ હળવી અને સરળતાથી પચે છે, જે વૃદ્ધોના સંવેદનશીલ પાચન તંત્ર માટે આદર્શ છે. તેમાં ફાઇબર, વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે સોજો ઘટાડે છે અને શરીરમાં પાણીનો સ્તર જાળવે છે. નાસપતિમાં ખાંડ ઓછી હોય છે, જેથી તે બ્લડ શુગરને અસર નથી કરતી. આ ફળ ખાવાથી પગમાં સોજો અને ભારેપણું ઓછું થાય છે, પાચન સુધારે છે અને સાંધા લચીલા રહે છે. તે કબજિયાતની સમસ્યા પણ દૂર કરે છે, જે વૃદ્ધાવસ્થામાં સામાન્ય છે. બપોરે એક નાસપતિ ખાઓ અથવા તેને નાના ટુકડામાં કાપીને સલાડ નાખો. પાકેલી નરમ નાસપતિ પસંદ કરો, જેથી પચવામાં સરળ રહે. નાસપતિ પિત્ત અને કફ દોષ બેલેન્સ કરે છે, જે પાચન અને સોજાને નિયંત્રિત રાખે છે. નંબર 5, એવોકાડો. એવોકાડો, જેને માખણ ફળ પણ કહેવાય છે, સાંધા અને હૃદય માટે શ્રેષ્ઠ છે. તેમાં healthy fats, mono unsaturated fats, vitamin E અને પોટેશિયમ હોય છે, જે સાંધાને લ્યુબ્રિકેટ કરે છે અને બળતરા ઘટાડે છે. 60+ ઉંમરે જ્યારે સાંધા જડ બની જાય છે, એવોકાડો તેમને લચીલા રાખે છે. આ ફળ ખાવાથી સાંધાનો દુખાવો અને જડતા ઓછી થાય છે, ચાલવામાં સરળતા રહે છે અને હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે. તે ત્વચા અને વાળને પણ પોષણ આપે છે, જેથી તમે તાજગી અનુભવો. અડધો એવોકાડો સવારે ખાવો, રોટલી પર લગાવીને અથવા તો સલાડમાં નાખીને. થોડો લીંબુ નીચોવો, જેથી સ્વાદ વધે. ડાયાબિટીસ હોય તો પણ તે સુરક્ષિત છે, કારણ કે તેમાં શુગર ઓછું હોય છે. એવોકાડો વાત દોષ ઘટાડે છે અને સાંધાને પોષણ આપે છે, જે વૃદ્ધાવસ્થામાં શુષ્કતા દૂર કરે છે. મિત્રો, હવે કેટલીક બોનસ ટિપ્સ જાણી લઈએ. સમય અને માત્રા. આ ફળો સવારે અથવા બપોરે થોડી માત્રામાં ખાઓ, જેથી પાચન સરળ રહે. રાત્રે ફળો ઓછા ખાઓ, કારણ કે પાચન ધીમું હોય છે. આયુર્વેદિક માલિશ. રોજે સવારે પગની હળવા ગરમ તેલ, તલ કે નાળિયેર તેલથી માલિશ કરો.
આ સાંધાને લચીલા રાખે છે, દુખાવો ઘટાડે છે અને મનને શાંતિ આપે છે. પાણી પીવો. ફળોની સાથે પુષ્કળ પાણી પીવો, જેથી શરીરમાં હાઇડ્રેટેડ રહે અને સોજો ઓછો થાય. મિત્રો, આઝાદી તમારા પગમાં છે. વૃદ્ધાવસ્થામાં સૌથી મોટી આઝાદી છે ચાલવાની ક્ષમતા. એક નાનો બદલાવ, જેમ કે ખાટા ફળો ટાળવું, તમારું જીવન બદલી શકે છે. આજથી જ શરૂઆત કરો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.